જય મોગલ, જય મણિધર, જય વડવાળી. રોનકભાઈ, પહેલા ખૂબ ખૂબ આપણી અસ્મિતા ચેનલને ખૂબ ખૂબ આશીર્વાદ છે કે જે તમે આવા આવા એક કાર્ય કરી રહ્યા છો, સારામાં સારા એપિસોડ, હું ખૂબ રાજી છું. એવા મા મોગલના તમને આશીર્વાદ છે. આશીર્વાદ દેવાની સીધ નથી, દેવા જાય છે. પણ ચૌદશ તો કાયમ આવે છે, મહિને ને મહિને ચૌદશ આવે છે. પણ આ ચૌદશ કાળી ચૌદશ બરોબર છે, જે આદિ અનાદિથી હાલ્યું હોય છે, આપણે આગું નથી જવું. પણ આ એક ભય શબ્દ છે, ભય. રોનકભાઈ, આ ભય શબ્દ છે, ભય. ભય એક જ તમને કહું, આપણે દાખલા તરીકે અહીંયાથી ઓલા પડે નાળિયેરે ભૂત થાય છે, બરોબર? તમને ખબર છે કે આ માણસ એક નંબરનો ખોટો છે, ખોટો સિક્કો છે, આના ઘરના આનું નથી માનતા. પણ અહીંયા તમે સેલા નાળિયેરે જાઓ તો એમ થાય કે અહીંયા કાંઈ થતું હોય છે, તમને ખબર છે છતાં અહીંયા જીવ જાય. એટલે આ ભય છે. બીજું, કાળા કપડાં પહેરવાથી કે કામણગારા કે તાત્વિકો નથી થતા. એક નંબરના પાખંડી. હું એક રોનકભાઈ વાત કરું, અમારી 4-5 કોમમાં કાળા કપડાં, કારણ કે અમારી આય ખુદ ભેળીઓ ઓઢે છે મોગલ. અમારી 4-5 કોમમાં જે કાઠીઓરણ છે એમાં કાળા કપડાં હોય. એમાં અમારા ચારણોની જગદંબાઈ 50-60 વર્ષની આય હોય અમારે, એટલે કાળું ઓઢણ પહેરે, કાપડ હોય, જીમી હોય. એમાં આયર છે, કાઠી દરબાર છે, મેર, રબારી, ભરવાડ. એમાં આ 5-7 કોમમાં અમારા વરદ મા બાપ છે ને કાળા પોશાક પહેરે. આ વસ્તુ એક છે, કારણ કે આયનું ઓઢણ છે આ. પણ આ જે પાખંડીના પેટના પહેરે છે, માથે બાંધે છે, ઓલા આતંકવાદીઓ બાંધે આવા કાળા, એ અને કાળા કપડાં પહેરે, આથી સાવધાન. રોનકભાઈ, હું એક વાત કરું, હવે આ તો ભૂતકાળ આવનાર જવું નથી. અમે ભેહું ચારવા રાતે પહર જતા ભેહુંને, અમારી કારણ કે ખેતી ચારણોની માલઢોર છે અમારે. એમ રાતે જતા તો શમશાનમાં હું રહેતા, એટલે પાણા રાખી વહેલા જાગતા તો રખ્યાવાળા શરીર થઈ જતા. આ બધા ભય છે. પણ એમ કહી દે કે આમ હતું તો એક જાતનું મગજમાં માણસ કરી ગયા, આ માનસિકતા છે. આ કાંઈ નેફો નડતો નથી. આવા અમે ક્યાંક ખાઈ ગયા છે, મહાણમાં જાય છે લાડવા ખાઈ ગયા છે, પેડા ખાઈ ગયા છે. અને બીજું, અત્યારે હું ભૂલી ગયો, જો જરીક મને વહેલી વાત કરી હોત તો હું પ્રૂફ આપો તમારી પાસે. મારી પાસે 30-35 વર્ષ પહેલાનો કાળો ધાબળો છે, કાળો. અહીંયા એક જણા બધા ચૌદશની વિધિ કરતા હતા અને ધાબળા મૂક્યા હતા, હું લઈને આવતો રહ્યો, બરોબર. એ આમ ગયા બધા, હું આમ આવ્યો. 1.5-2 કિલા પેડા હતા, કાળો ધાબળો તો હજી છે મારી પાસે, સમજી ગયા ને? પણ આ વસ્તુ ભય છે, કાંઈ નડતું નથી, કર્મ નડે છે. હું એક વાત કરું તમને રોનકભાઈ, કે ખરેખર આ જાથાવાળાને સાથ દ્યો, એમાં હું ભેળો છું. તમે પણ બહુ સારા કામ કરો. જો હાચા ભુવા મારી પાસે આવે છે, હું કોઈનો વિરોધ નથી કરતો, હાચા ભુવાને હું સન્માન કરું છું. પણ અમારું કામ જોડવાનું છે, કોકના કરેલા મૂકેલા લેવાય. કોક આવીને કે મન માતાજી નડે દે મન મને આ કેમ કર ખબર, અંધશ્રદ્ધા ભયવાળા, તને ઓલું નડે, કાંઈ નડતું નથી, તમારા કર્મ નડે છે, કર્મ કરો. બીજું રોનકભાઈ, આજ હું મરી જાઉં તો મારા ઘરે મરું ને કદાચ આયા મરું, હાલો માણાનું ઘર જ શમશાન છે, હું અહીંયા હાડકા બાળવા જાય છે. એક નંબરના પાખંડીના પેટના છે. હું રોનકભાઈ એટલું કહું, આ ડિપીટમાં જે આવે ને એને કંઈ જરીક હાથું કયો, સુધરેલ ભાષાનો બોલો, હું તો અભણ છું, પણ વસ્તુ એક જ છે, કાંઈ કરતા આ કાંઈ નથી, બધા ભય ભય ભય. આમાં માલકો તમે આ ભય રાખો, ભયને કાઢી નાખો એટલે વાત પૂરી થઈ ગઈ. ભય કાઢી નાખો, આ ભય રાખ્યો છે એટલા જ આ માનસિક થઈ ગયા છે માણસો. કે ઘર છે એ શમશાન છે, હું અહીંયા તો હાડકા બાળવા જાય છે. હે, આપણા ઘરમાં આપણા વડીલો નહીં ઓફ થઈ ગયા, હે, નાના મોટા નહીં થઈ ગયા, પણ આ એક જાતનો ભય છે અને આ ખોટા સિક્કા છે. કાળા માથ બાંધે ને કાળા એક નંબરના ખોટીના છે. હું તમને વાત કરું, હું આખ્યા કરું છું, ઘણા આવે આમાં હાથમાં ગોળી રાખે. રોનકભાઈ આમ જો, આમ આમ ગુરુજી આવ્યા, હવે સમજજો, ગુરુજી આવ્યા પછી આમ આંખું બંધ કરે. ગુરુજી એક નંબરનો ખોટીનો, આમ કરીને આંખો આમ બંધ કરી અને પછી આમ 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 કરે એટલે આ ઓલી ગોળી હોય ને એ સોળાઈ જાય, એટલે હાથ કંકુ વાળા થઈ જાય. હા ગુરુજી કંકુ, આ એક નંબરના ખોટીના છે. એને કઈ બાપુ કીધું આમાં ઘઉં બાજરો ઢોળ અથવા નોટું ઢોળ, આ પાખંડી છે. બીજી વાત કે અત્યારે પગલાની સિસ્ટમ વધી છે. પગલા પગલા એટલે તમારા ઘરે લાદી છે રોનકભાઈ, મને ખબર છે, મેં જોયું નથી તમારું ઘર, અત્યારે ક્યાંય ગાર રહી નથી, બરોબર. હવે એમાં મીઠાનું પોતું મરાવે, નમકનું પોતું મારજો અને પછી નમકનું પોતું મારે ને પછી અમારા જેવા જાય ટકા કરવા, હું મારા માથથી ને હાલો હાલું ને કેટલા ફ્યુઝ ઉડી જાય છે. પછી આમાં કેમિકલ લગાડે, પગમાં કેમિકલ લગાડી અને પછી અહીંયા મીઠું હોય એટલે કેમિકલને મીઠાને બેને આડવેર હોય, પગ મૂક્યા ભેળો કંકુ થઈ જાય. આ ભય છે રોનકભાઈ, તમે આ 21મી સદી છે, અંધશ્રદ્ધા 200ની સ્પીડમાં હાલે છે. જો કોઈ કહેતું હોય ને તમારી પાસે મોકલજો, 200ની સ્પીડમાં હાલે છે, શ્રદ્ધા હાલે છે 50થી 60ની સ્પીડમાં. આ અમે તો બોલી બોલીને મરી જઈશું. અહીંયા મોગલે હજારો માણસ જમે નામવાળી વસ્તુ નથી સ્વીકારતો. મુસલમાન ગાડીઓ ખાલી કરે છે, સમજી લેજો. અમદાવાદના જુમાપરાના મુસલમાન નામ વગરની ગાડીઓ આ ખાલી કરે, એના કામ કરે, કોઈ ચમત્કાર નથી, પણ મૂળ એને વિશ્વાસ છે. જે ઓમાનથી માણસો આવે છે, દેશ વિદેશ નહીં, આ ક્યાંયથી માણસો આવે છે. આ કોઈ શ્રદ્ધા નથી. 30-40 વર્ષે મોગલ દીકરા દે, કોઈ ચમત્કાર નથી, પણ મૂળ વિશ્વાસ. અહીંયા મેં બોર્ડ માર્યા છે, પહેલા ડોક્ટરને પછી માં, દવા અને દુવા. રોનકભાઈ આ ક્યાં અંધશ્રદ્ધા એક નંબરના ખોટી ના છે. એટલે મહાણમાં હાલો, હું જાઉં અત્યારે, હાલો, કાંઈ નથી મહાણમાં. અહીંયા બાળવા જાય, મહાણ તો ઘર છે આપણું. રોનકભાઈ એક નંબરના ખોટા. લીંબુ ના તે એને કઈ બાપુ કીધું લીંબુ નહીં, પૂતળા કાઢે લીંબુ કાઢે. અરે કોઈ ગરીબ ઘરની દીકરીને ફીના આપો ને, આ શેતાનના પેટના ને કોઈ ખોટી ના ને કોઈક દીકરીને ફીના પૈસા આપો, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો. અરે કોઈ દીકરી ડિલિવરી હોય તો એના ઘરે જઈને 5 દિનનું રાશન આપો, બેટા હાલે આ 5 દિનનું રાશન કા 1000 રૂપિયો જરૂર પડે તો અમે તારા ભાઈ છે અથવા બાપ છે, બેટા તારે ક્યાંય જવાની જરૂર નથી, એ દીકરીને દવાખાને નહીં જવું પડે. પણ હિંમત દેવા વાળું કોઈ નથી. અત્યારે કંઈક ભાંગેલ જ વાત, તમને આ નડે કાંઈ નેફો નથી નડતું, નડે છે કર્મ, કર્મ કરો. રોનકભાઈ હું આપણી ચેનલ દ્વારા ખરેખર છે, આજ તમે મને રિપીટમાં લીધો, મને ખૂબ આનંદ આવ્યો રોનકભાઈ.
હું ખુદ દખણમાં બેઠો, જુઓ મને આમાં કયા ગ્રહ નડતા છે, આનો મને જવાબ દો. આ હું દખણમાં બેઠો છું. એક બાજુ હનુમાનજી મહારાજ છે, એક બાજુ અમારો કેમેરામેન બતાવે છે, એક બાજુ હનુમાનજી છે, એક બાજુ હું આ દખણમાં બેઠો છું. મને એક બતાવો ભારતની માલકો, દખણા તો કોણ બેઠો? કારણ કે હું આઈનો પરિવાર, હું ચારણ છું. હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે નહીં આઠો પર અમલ. અરે રોનકભાઈ, મનુષ્ય દેહ મળ્યો છે તો કોકને મદદ કરો, અરે કોકને તમે ઉપયોગી બનો, કોકને સારા રસ્તા આપો. આ એક નંબરના ખોટીના છે તાંત્રિકો, એક નંબરના ખોટીના છે. અમે આ રૂપિયો નથી લેતા, કેટલાનું ખટવું? મારી પાસે રોજના લાખો રૂપિયા આવે છે, રૂપિયો કોક આગળ લઈને અંબોરીને આપું છું. આ ધામ છે ને, હું અંધશ્રદ્ધાને કોઈક નામ ને એને બહાર કાઢી મૂકું, નીકળો બહાર અહીંયાથી. ઘણા ધૂણે કહી દે ભાઈ કામમાં ધૂણો ને, આ ધૂણવું એટલે અંધશ્રદ્ધા છે. હવે એવું નથી, ભણેલ ગણેલ માણસો વિધિ કરાવે છે રોનકભાઈ, અમને દુઃખ થાય. અરે વિધિ તો એવી કરો, કોઈ દીકરીને કન્યાદાન લ્યો, એવા દવાખાના બંધાવો, કોકને ઉપયોગી બનો. આ કાયદેસર અમારે ગામ પડખે ગામ છે, 1 કરોડનો ટકો કરી ગયા. કેટલો? 1 કરોડનો. સમજો, ખોટા સિક્કા દાટે અને પછી 12 મહિના જવા દે, કારણ કે ઓલું જૂનું થઈ જાય, તાજું હોય ખબર પડી જાય. મારા ગામથી 10 કિલોમીટર છેટું છે ગામ, સમજી લીજો. પટેલની વાત કરું છું, બરાબર? તમે ખોજ્યો એટલે આ નીકળશે ને પછી કીધું કે હવે કાંઈ કરશે ને એની હેઠે બીજી માયા છે. હતું એ દટાયું એની પાસે, અને ઓલો આમ ગયો ને વાય ઓલા કાઢી લીધો, એટલે દાટે ને કાઢે. આ એક નંબરના ખોટીના તાંત્રિક છો. કાંઈ ચૌદસ તો મહિને મહિને આવે છે, અને આમાં જ ભય ખોઈ દેવાનો. આ એક બાપુનો આદેશ છે રોનકભાઈ, કારણ કે હું સખત વિરોધ કરું છું. આ અંધશ્રદ્ધા એટલી બધી માજામાં, અરે કોકનો જીવ તમે બચાવો. બીજું કે આવતડાને ચીક્યો ને પછી દીધો રોય, એવા હકને અમે આવ્યા કુશળ ક્યાંથી હોય. બાળકનો જન્મ થાય રોનકભાઈ, બાળકનો, એટલે એની સીધી ચીક આવે છે, બરાબર? જો ચીક ન આવે તો બાળકનું મૃત્યુ થાય છે, ડોક્ટર એમ કહે છે. એટલે એ એમ કે છે અમે એવા હકને આવ્યા, આમાં કુશળ ક્યાં? દુઃખ સુખ ભાગની વાત છે. બાકી આવા તાંત્રિકોથી અંધશ્રદ્ધાથી છેટા રહેજો, કારણ કે સાચા ભુવાનું કામ જોડવાનું છે, સમાજને ભેળા લઈને હાલવાનું છે. અને સમાજ હંમેશા સંતોની પાછળ હોય, સંત આગળ હોય, પણ કોઈને ભય ન નાખાય, ભય કાઢવાનું કામ અમારું છે. આવા પાખંડી કોઈ તાંત્રિક કાંઈ જાતા હોય મહાણખડીમાં, આ તે આને કોઈની પાખંડીના વાત, આ ખોપરીયું રાખવી છે ને ઓલું કર્યું, કાંઈ નેફો નથી, હાથની કરામત છે. ઓલા મદારીઓ પહેલા ગોળા કાઢતા, નોટું ને કાગળની નોટું બનાવી દેતા. આ એક ચાલાકી છે, આમાં આપણે આવવાનું નથી. તો એક મોગલધામથી બાપુનો અવાજ છે રોનકભાઈ, જે પણ ડિબેટમાં બેઠા છે, એક બાપુનો આદેશ છે, જે કાંઈ દેશ વિદેશમાં સાંભળી રહ્યા, ભય કાઢો, પૈસા તમને કામ આવશે કે આપો ને સાચા રસ્તે વાપરો તો માં નોંધણી રહેશે. એમ દવા અને દુવા બે બને એટલો ઘરમાં ધૂપ દીવો કરો, તમારી કુળદેવનું સ્મરણ કરો તો વિઘ્ન આવરણમાં મટાડે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.